નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઢાર નવ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો બાવીસથી ઊંચા ઊંચા પાંચસો ચોપન, ઘઉં ટુકડા ચારસોથી ઊંચા ઊંચા પાંચસો છોતેર, કપાસ નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, મગફળી ઝીણી સાતસોથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, મગફળી જાડી છસો પચાસથી ઊંચા ઊંચા અગિયારસો એક, સિંગદાણા જાડા સાતસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, સિંગ ફાડિયા સાતસોથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, એરંડા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક, તલ એક હજારથી ઊંચા ઊંચા ઓગણીસો એકત્રીસ, જીરું બે હજાર પાંચસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો ને એકાવન, ધાણા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા પંદરસો એકતાલીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો છન્નું, લસણ સૂકું ચારસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો એક્યાસી, ડુંગળી લાલ સિત્તેરથી ઊંચા ઊંચા બસો ને એકતાલીસ, બાજરો ત્રણસો અગિયારથી ઊંચા ઊંચા ચારસો એકાવન, જુવાર ચારસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એક, મકઈ ચારસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ બારસો અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો એકાવન, ચણા નવસો છોતેરથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વાલ છસો એકથી ઊંચા ઊંચા નવસો એકતાલીસ, અડદ અગિયારસો એકથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, ચોળા સાતસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એકાવન, તુવેર એક હજાર એકથી ઊંચા ઊંચા બારસો ને એકાવન, સોયાબીન સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા આઠસો ને એકવીસ.